Varta Nagari.
કેમ છો બાળ મિત્રો? વાર્તા નગરીમાં ફરીથી તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની વાર્તા gijubhai badheka દ્વારા લખેલી છે, tadhu tabuklu. ખૂબ મજા પડી જશે એવી વાર્તા છે. તો ચાલો જોઈએ ટાઢા ટબુકલામાં શું છે.
એક ડોશીમા હતા. ગામના છેડે એક કૂબામાં રહે. કૂબો એટલે ગારા માટીની ચાર દિવાલો અને ઘાસ ભૂસું એનું છાપરું. શિયાળે ટાઢ ને ઉનાળે ગરમી પડે, ચોમાસે છાંટા પણ પડે. કોઈ કોઈ વાર ધોધમાર કે સાંભેલાધાર વરસાદ પણ પડે. વરસાદ એક ધારો પડે ને અટકી અટકીને પણ પડે, પણ કૂબામાં તો મજા જ મજા. ડોશીમા કૂબામાં રહે ને આનંદ કરે. મેઘલી રાત જામી છે. અચાનક ઝરમર ઝરમર મેહુલો આવવાનો શરૂ થયો. સરસ મજાના એક સંગીત સાથે ધીરે ધીરે કરતા વરસાદ તો વધ્યો, ગાજવીજ પણ ચાલુ થયું. ડોશીમા મૂંઝાવા લાગ્યા. ધોધમાર વરસાદ અટકવાનું નામ જ નથી લેતો. કૂબા ઉપર ઘાસ ભૂસુનું છાપરુંમાં પાણીને રોકી શકાતું નથી ને વરસાદનું પાણી મોટા મોટા ટીપા સાથે કૂબામાં પડવા માંડ્યું. જોત જોતામાં કૂબામાં પાણી પાણી થઈ ગયું. ક્યાંક ક્યાંક તો પાણીના નાના નાના ખાબોચિયા પણ ભરાયા. ડોશીમા તો આ ચૂવાથી કંટાળી ગયા. તેમના માથે પણ ચૂવાના છાંટા પડતા હતા. હવે ખીજાઈને બોલ્યા,
ભાઈ રે ભાઈ, હું કોઈનાથી ના બીવ, સિંહથી ના બીવ, વાઘથી ના બીવ, બીવ તો બીવ ટાઢા ટબુકલાથી બીવ.
ડોશીમા આ ગીત ગાતા હતા એવામાં વરસાદથી બચવા એક સિંહ કૂબાની પાછળ ઊભો હતો અને ડોશીમાનું ગીત સાંભળી ગયો. તે વિચારે ચડી ગયો કે આ ડોશીમા તો સિંહ કે વાઘ બેમાંથી કોઈથી બીતા નથી ને ટાઢા ટબુકલાથી બીવે છે. આ તો tadhu tabuklu મારાથી પણ બળવાન હશે. કેવું હશે એ tadhu tabuklu? આમ વિચારતા સિંહને બીક લાગી. થોડી વાર પછી ડોશીમાના વાંસમાં વળી પાછું પાણીનું એક મોટું ટીપું પડ્યું ને ડોશીમા બી ગયા ને વળી બોલ્યા,
ભાઈ રે ભાઈ, હું કોઈનાથી ના બીવ, સિંહથી ના બીવ, વાઘથી ના બીવ, બીવ તો બીવ ટાઢા ટબુકલાથી બીવ.
બીજી વાર ડોશીમાને બોલતા સાંભળી ને સિંહ તો વળી બી ગયો અને બોલ્યો,
અહીં ઊભા રહેવામાં મજા નથી.
તે તો ઊભી પૂંછડીએ ભાગ્યો જાય, ભાગ્યો જાય. રસ્તામાં એક વડ આવ્યો. વડલાની ઉપર એક વાંદરો વરસાદથી પલળી ને ધ્રુજતો ધ્રુજતો બેઠો હતો.
તેનું લાંબુ પૂંછડું નીચે લટકતું હતું. વડલાના થડની અડકીને એક મુસાફર પણ ઊભો હતો. સિંહને દોડતો દોડતો જતો જોઈ અને વાંદરાને થયું કે આ સિંહભાઈ દોડતા દોડતા આમ ક્યાં જાય છે? તેણે સિંહને બૂમ પાડી અને ઊભો રાખ્યો અને પૂછ્યું,
સિંહભાઈ, સિંહભાઈ, વનના રાજા થઈને આમ બીતા બીતા ને ધ્રુજતા ધ્રુજતા ક્યાં જાઓ છો?
સિંહ ઊભો રહ્યો ને બોલ્યો,
ભાઈ, જંગલમાં એક નવું જ પ્રાણી આવ્યું છે, નામ tadhu tabuklu. એ મારા કરતાં પણ વધારે બળવાન છે. એની મને ખૂબ જ બીક લાગે છે. કૂબામાં ડોશીમા બોલતા હતા, ભાઈ રે ભાઈ, હું કોઈનાથી ના બીઉ, સિંહથી ના બીઉ, વાઘથી ના બીઉ, બીઉ તો બીઉ ટાઢા ટબુકલાથી બીઉ. બસ એ ડોશીમાને બોલતા સાંભળી અને હું તો ત્યાંથી જીવ લઈને ભાગ્યો છું.
સિંહની વાત સાંભળી ને વાંદરાના પણ હાજા ગગડી ગયા ને વાંદરાને પણ બીક લાગી. ઝાડના થડ પાસે એક અડકીને ઊભેલા માણસે પણ આ વાત સાંભળી. એને પણ બીક લાગી કે આ સિંહ કદાચ મને મારીને ખાઈ જશે, એટલે તેણે સિંહથી બચવા ઝાડ ઉપર ચડી જવાનો વિચાર કર્યો. ઝાડ પર ચડવા જાય ત્યાં વાંદરાનું પૂંછડું એના હાથમાં આવ્યું. વરસાદમાં પલળેલું વાંદરાનું પૂંછડું હાથમાં પકડવાથી એ ચમક્યો. પલળેલું પૂંછડું ટાઢું લાગ્યું એટલે તો બી ગયો. ટાઢું ટબુકલું તો અહીં જ લાગે છે. પૂંછડું તેના હાથમાંથી લપસી ગયું ને ધડામ દઈને નીચે પડ્યો. નીચે ઊભેલા સિંહને અંધારામાં કંઈ દેખાયું નહીં, પણ ધડામ અવાજને લીધે સિંહને લાગ્યું કે ટાઢું ટબુકલું અહીં આવી ગયું ને વાંદરાને પકડ્યો છે. આથી તે વધારે ગભરાયો ને દોડતો દોડતો ત્યાંથી ભાગ્યો. એ જ રાતે એક નાની એવી બેબી પોતાની ખોવાયેલી બકરી શોધવા માટે જંગલમાં નીકળી. જતા જતા અંધારામાં બેબી બેન સિંહ સાથે ભટકાણા. અચાનક ભટકાવાને કારણે સિંહને બીક લાગી કે ટાઢું ટબુકલું આવ્યું ને મારી સાથે ભટકાણું. બેબીબેનને પણ કંઈક અથડાયું એટલે એને થયું કે તેની બકરી ભટકાણી લાગે છે. ખોવાયેલી બકરી હાથ આવી ગઈ એવું લાગ્યું. બેબીએ બકરી જાણી ને સિંહનો કાન પકડ્યો. સિંહ પણ મૂંઝાયો ને ટાઢા ટબુકલાથી બી અને લપાઈને ટાઢો બોળ થઈને બેસી ગયો. બેબીને લાગ્યું કે નજીક બેઠેલું પ્રાણી એની બકરી જ છે, એટલે તેણે એકદમ એની પાસે જઈ કાન પકડી અને કહ્યું,
આમ ક્યાં રખડે છે? વરસાદમાં પલળી અને ઠીકરું થઈ ગઈ. ચાલ હવે ચાલ, છાની માની ઘર ભેગી થા.
સિંહના મનમાં થયું કે માર્યા, આ ટાઢા ટબુકલાના હાથમાં પકડાણા એટલે હવે છૂટશું કે નહીં? બીકમાં ને બીકમાં તે વધારે ધ્રુજવા લાગ્યો ને પલળેલા કાગડા જેવો બની બેબીની સાથે ચાલવા લાગ્યો. બેબીબેન ઘરે આવી અને સિંહને બકરીના ખીલે બાંધી દીધો. સવાર થયું અને બેબીબેન જાગ્યા. બકરી દોવા જાય ત્યાં તો બકરીના બદલે સિંહને જોયો. એ તો ગભરાય ને દોડાદોડ મમ્મી પાસે ગઈ અને આખી વાત કરી. સિંહ છે એમ ખાતરી થતાં દૂરથી જ દાંતરડા વડે દોરડું કાપી ને મમ્મી અને દીકરી ઘરમાં પેસી ગયા. સિંહ પણ છૂટ્યો. એને પણ હાશકારો થયો અને બોલ્યો,
માંડ માંડ આ ટાઢા ટબુકલાથી છૂટ્યા.
ભાગતા ભાગતા બોલ્યો કે
આ tadhu tabuklu કેવું ધાર્યું હતું ને કેવું નીકળ્યું. ખરું છે આ tadhu tabuklu હો.
જોયું ને બાળકો, આ ટાઢા ટબુકલાએ તો બધાને બીવડાવી દીધા અને આ ડોશીમાનું ટાઢું ટબુકલું તમને બધાને તો બહુ ગમતું હોય છે. ચોમાસામાં નાહવાની ખૂબ મજા આવતી હશે. તો પાછા ફરીથી નવા વિડીયોમાં આપણે મળશું. ત્યાં સુધી વાર્તા નગરીને લાઈક કરજો, તમારા દરેક મિત્રોને શેર કરજો.